ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પૂર્વ અધ્યક્ષ વિપક્ષ નેતા અને રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજી ઉપર જે રીતે સત્તા પક્ષ દ્વારા બે ફાર્મ વાણ વિલાસ કરી અપમાનિત કરાતા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેના વિરોધમાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવવા પહોંચ્યા હતા કોંગ્રેસ આગેવાનોએ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ અધિકારીને જાણવા જોગ અરજી આપી રોષ ઠાલવ્યો હતો રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ પૂર્વ એવા રાહુલજી અને વિપક્ષના નેતા જેમના વિશે ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોખાઓએ અભદ્ર ટિપ્પણી કરી મારી નાખવાની ધમકી આપી ત્યારે કોંગ્રેસના જે આગેવાનો છે એમના સમર્થનમાં મોડાસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા માટે આવ્યા ગુજરાતની પોલીસ એ ગુજરાત સરકારના ઇશારે કામ કરી રહી છે હર્ષ સંઘવી સાહેબના ઇશારે કામ કરી રહી છે ફરિયાદ લેવાની એમણે ના પાડી કે અમે તપાસ કરીશું જ્યારે જરૂર પડે ત્યારે તપાસ કરવાનું ભૂલી જોઈ છે રાહુલ ગાંધી ઉપર ફરિયાદ દાખલ થાય તો એક સેકન્ડ થઈ જાય અને આ દેશના કરોડો લોકોના જે છે માટે બોલવામાં આવે એમને ધમકી આપવામાં આવે એની ફરિયાદ આપવા આવે તો પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી કારણ ગુજરાતની પોલીસ એ માત્ર ને માત્ર સરકારના ઈશારે સંઘવી સાહેબના ના ઈશારે કામ કરે ફરિયાદ લેવી કે ન લેવી એટલે

આ કામ ગુજરાત પોલીસ કરી રહી તમારી માંગ હતી કે એફઆઈઆર નો દેવામાં આવો કે એફઆઈઆર માંગ તો આ દેશના કરોડો લોકો ની છે પણ મેં કહ્યું એમ પોલીસ તો માત્ર સરકારના ના ઈશારે કામ કરી રહી છે બાટે જનતા પાર્ટી ના કમલમ એમનો પગાર બડી રહ્યો છે બે આ મારી વાત કેવી રીતે સાંભળે એ પટેલ અરવલી